આ પેલો વેરસીરામ આવે ને, આ આલ્યું રાખ્યું છે ને, એટલે ગોટાળો કર્યો છે. આ બધું ઘટાઈ નાખ્યું. ભલે 50,000 રૂપિયા લો, આપણે આ જફોડો ના જોવે આપણે. આ ખટપટ ને ઝટપટ બધું મારા બેટા કરવા પાસે રાઈટ. આ જાવું છે પેલા ગોવિંદરામ પાસે, પેલા દલાલી વા દલાલીનો એવો પકડવો છે ને, જ્યાં હાંસળે છે. મારો પેલો એવો ગોટાળો કર્યો છે તો હજી બણો મને તો ખટપટ ને ઝટપટ પછી આવું કઈ મેલ્યું હેઠું છે. એટલે હારું મારું દલાલનું ઘર લાગે, હા સડ્યો છે. લા ગોવિંદરામ, હે ગોવિંદરામ, લા ચોય ગયો?
હા.
લા બહાર નીકળ ગઈ, હા સડ્યો.
લા ટીવી વાગે કરો છો વાંચી સાથે.
લા ટીવી થી પૂંછડામાં તું બહાર આય, મને હા સડ્યો છે.
મોય આવરા, મોય આવરા.
હે કોઈ જગ્યા છે?
ઓય ઓય,
મારું બધું
ટીવી વાગે કરો છો ઓય.
ટીવી. હું શું કહેતો ખબર છે?
બોલો.
પેલું મારે પેલું મકાન નાખ્યું ને, અને પેલું આર્યું આર્યું ગોટાળો કર્યો છે.
હા, કેમ?
ઉવે તો તને નતું કીધું કે ખટપટ ખટપટ થાય? હા, ઊંઘવા નહીં જતા રાતના, અડધી રાતના 10 વાગે આવે ને 11 વાગે આવે ને 2 વાગે.
તો પણ ખટપટ ઝટપટ આ બધું મટાડી ગયું.
ભલે એટલે આ શું છે?
અલ્યા કીર્તિરામ કેટલા છે?
કીર્તિરામ તો આયા છે મારા પાસે.
અલ્યા અત્યારે આ તાળું વાસી ગયો પર મારે મારે સામાન મેકવા તો ને.
આ ઓલો ખટપટ ઝટપટ તમે આશીર્વાદ આવો છો જો છો ને એટલે
અલ્યા મારે તો આટડો મારો કે
આટડો તો તમારો, પણ આ ઊંઘવા જ નહીં હાલતા ને આ ભાઈને તમે.
એ બે ચાલે મારે ઉપાડી ગયું છે.
આ તો ઝટપટ ઘટપટ બધું મટાડી નાખો.
એટલે એ કનો ફોન આવ્યા? હે
વેરસી રોમ નો આવ્યો છે કે તાળું વાસીને જતા રહ્યા છો,
એટલે તો જો ગોમ જાવું ના જાવું કોક દાડે બહાર આવે. આ આળ્યું મને તો કેતો ભલે આ ફોન આવ્યો.
તો આજ બધું મટાડી નાખો.
હું 50,000 રૂપિયા એની કાઢવો છે બહાર મારે
હારું, બધો આજ તો ફાઇનલ ફાઇનલ કરી નાખું.
ફાઇનલ કરી નાખવું છે. તો ફોન કર, પેલો ફોન કર.
અરે ફોન મેલો, હું આવું જ છું.
હા મમ્મી, હા હા, શું માગે હેડો.
હેલો, તો બધો સીલ મારી નાખું હું.
અરે પણ વ્યવસ્થિત મારે ને પેલી ફિટ કરી નાખો તાળો બાદ.
હા, ફિટ કરી નાખા, વળી તાકે જ ના ઘર હોમું.
અરે મારા ઉડશે ઘણી વાર ચોક ગોમ જાવું, ચોક ખગૈયમ જાવું, છોકરાને મારે હગઈ કરવી છે.
હા, જાવું તો પડે
છોકરાને મારો પેલો હાથ એલો પડો.
એમ.
હા હા, ધમ ચડે પડો છે.
હા,
ચડો હવે હવળા હવળા.
શું કહેતા તમે?
જો આપણે આ મકાન શું કરવા માટે રાખ્યું છે?
હા, આપણે રેવા બદલે હોય.
સેફટી બને કે એટલે લેવા માટે રાખ્યું છે.
હા.
એટલે આ ખટપટ ને ઝટપટ ના થવી જોવે.
તો પણ આજ તો બધો ઘટપટ ને સટપટ બધું મટાડી જ નાખું.
શું ભલે 25 રૂપિયા આલવા પડે, શું આપણે હાલી પાર.
પણ હવે એ તો આ બધા પૈસા ચૂકવી ગયા તે વળીને આ ઘર હોમો તાકે જ ના એવો દોડો કરું હું.
હા, મારું બેટું ભાઈ એવું જ કરવું પડે.
મસ્ત હોમ.
હા, અને શું કહેતો તો ખબર છે?
હા.
અત્યારે છોકરાને કઈ બે કરી હોય અને પલોના બેઠા ને પેલો આવડું મોટું ભૂંગળું લઈને મેળવા આવે, મારું બેટું મૂળ આછા જ થવું.
હોય. એ તો લાસર થવાય, વાત હાસી હોય, પણ કોક ટીકા કરી જાય.
ના તમે કે આ શું આવ્યું? શું કે ઘર રાખ્યું ને વળી આળ્યું હોય ને આલ્યું, આવું આવું હતું છે ચોય.
હાલી એ વાત હાસી.
હા, આવા જ કેવાય મારા આપણા સૌદેશિયા.
ના, વાત હાસી. આજ તો એકદમ,
તો હું તમને બધું બતાડું.
પણ આજ તો ચો જ્યાં છે ને હાજર.
હું આ હાજર છું તો હમણાં આવ્યો કાયો.
એમ
ઓવે મારા ઓળખ્યો હમણાં બે આવા ગયા તો નહીં.
તો આપે તો બેહીન વાતો કર.
હા જો, હા જો, આ આવું આ આવા કાળા ચો મેલે છે.
હોય, આવું ના ચાલે. ઓય, આ તો કોક મહેમાન પરોણું આવે તો ટીકા કરી જાય. બે હા હેડો.
લ્યો,
હોય.
એ ભગવંત રોમા, અરે બાપા, હા સડ્યો છે.
હા સર, પણ તમે તો ગોળી તો લેતા નહીં.
હું શું કહેતો હતો ખબર છે?
હા,
કોઈ ઓછા પૈસા નહીં આલે આપણી.
4 લાખ આલ્યા છે.
હા, આટલા બધા હતા, 4 લાખ કમાવા કેટલી મહેનત કરે.
વાત ખરી, પણ આજ તો બરાબર નો સીલ મારી ગયું.
હા,
કેમ કે વળી ની ભાઈ વેરશીરોમ આ બાજુ તાકે જ નહીં હો.
એ આપણે શું શાંતિ પટાવ.
હાર આપણે ના વાત વ્યવહાર છે,
હા, આળિયા બધો આળો ફાળો ના જોવે. આ ઘણી વાર ઊભું ને કોઈ મહેમાન કે ચરણ કોઈ જોડે કે ભણે આ શું માગે?
વાત ખરી. પણ આવા
લે ચા વાસીન જાતો રહ્યો.
કે હે એટલે હું નતો કહેતો ભાઈ, આ તું ડબલું નહીં આ ભાઈ, આ તું નતો કહેતો.
હા, આ મારે મેકવાનું બધું તાળું મારી ગયા પર છો. આ તો હા, ચમ ગરમી કરે છે?
તમે ગરમી કેમ આટલી કરો છો? ઓછા રૂપિયા નહીં આલ્યા, 4 લાખ આલ્યા છે.
આ તો કઈ બાપા, તો આ તો આટડો તો બોલી હતી કે
આ તમારા આટલાના કેટલા લેવા? આજ તો હાલ જેવા છે,
આટડા મારે 50,000 લેવા છે.
હાલ જેવા છે. ગતું તમારો પગ હોયથી કાઢવો જ છે, અમારે રાખવો જ નહીં.
એ હા,
મારે હોય રહેવું નથી. અમે હારે વાસિંદા કરો, મારા હરાજમ ચો બેકરી.
અરે એ વાત કો, આ ડબલું મારા છે, આખવા ડબલું નહીં આવ્યો.
ના કોમ આવે.
આ જોતી આ ડબલું જોતી, આ ડબલું જોતું.
આવું ને આવું તમે મેલો છો.
અરે આ તો હર્ષાનું ડબલું છે,
અરે એ હર્ષાન ડબલું હે,
અલા, હર્ષિયાનું નહીં, આ તો અગવાનું છે, સંદાસનું. તમે આવું લઈને આયા છો.
બધુંય મેકો.
હે
તારે આ તો મારું આટલું છે.
હું નતો કહેતો.
પણ હવે આજથી કરી પગ કાઢવો છે, પાછા હજાર હાલ દેવાના.
હા, ના મળે બીજા બે માણસો બોલાવવાના, પૈસા આપી દે.
એ તો હાલ દેવા, એ તો જતા રહી.
અલ્યા પગ કાઢનારા ગામમાં કોઈ નથી.
મો મો છો.
તો શું કાઢી કે પગ?
હોય
હે અલ્યા મો મને
હા, પગ કાઢી ગયા.
હોય, પૈસા હાલ દેવા છે પાછાના હાઈટ.
હા,
હું તને નતો કહેતો.
પણ જુઓ, આપણે હવે સુખ શાંતિ પટાવવું છે બેહીન.
હા હા,
હા, તમે બધું સુખ શાંતિ પટાવો હોય તો કેશ પૈસા જોઈશે.
હા, કે સાલ જેવા છે.
ઓય ના હાદો પેલા બે ને હું બેઠો હું હાથ તો અચ્છા ઉભા ને તો.
આપણે બે માણસો બોલાવો અને
હા,
હા હા
સુખ શાંતિ પટાનો અને કેવું માનતો ના ભાઈ,
હોય તો બે હાદવા પડશે ને કે આપો તો ને કે અડા ને હાલે વેરશીરો મેવો છે પાછો.
હાજીરી કોમાં કરવું પડશે. ખતરનાક લાગે છે.
હોય
મારો ઓડિયો પસારે ફૂટતો આવ્યો કે ના આવ્યો?
આયો આયો, મેં જોયું,
તાણે આ કોક બોલી આવે પેલા બે આગેવાન તો.
હું જોઉં છું બોલાવા.
તમે બોલ્યા હું ઘેર બેઠો હા કર્યો મને.
હોય લે આગેવાન, રામ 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 રામ.
હા, રામ રામ.
અરે થોડું વાત કરવાની છે.
શાની
હે રામ રામ.
રામ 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 રામ. હેડજો.
શું વાત છે?
આ એક ઘર રાખ્યું છે કે
હા હા,
હા હેડો.
એમાં ઘર ધણી એક આળિયું રાખ્યું કે આટલું મારે જગ્યા જોશે, પણ અડધી રાતના આવે ને દાડે આવે ને
જગ્યા જો છે એમ.
એટલે પણ એમ ઠપકો હાલો, હેડો આપણે બધા
બપોરે આવે ને એટલે એનો ન્યા કરવો છે આપણે.
હા, ઠપકો હાલો. એ હડો.
કરો હેડો.
મારા પૈસા લેવા તો ઓળખાણ ના તો.
એમાં શું છે, ગભરાવાનું હોય?
હા હા,
શું કહો આગેવાન? આ ન્યા કરવો રૂપિયો રૂપિયો હાલ જેવો છે.
રૂપિયો રૂપિયો.
હોય બેહો.
હા બે.
આવરા.
ઓય, કેમ છો?
હા, આગેવાન અમારા ઘેર ચોય છે.
રામ રામ.
રામ રામ. બેહો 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 બેહો.
બે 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 બે.
હવે મોસો લાવો આપણે આયા છે આગેવાન.
હા હા હા, અમારે
ભાઈ મને હા ના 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 ના.
હોય
કોક શું છે શું પગમાં?
એ તો ડોહલું એવું છે જ,
હા હા,
એમ.
અત્યારે ઘણું ખરાબ છે.
તમે ડોહલો હવે થઈ ગયું છે.
અલ્યા એ આવરા આવરા, રામ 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 રામ.
રામ રામ રામ.
હા, રામ રામ.
આગેવાન શાંતિ છે?
કેમ છો ડોહલો? કેમ છો?
ઘણા દાડી તમે આયા.
આ
ઓય,
એમ બોસા.
હા સર, મન તો હવે તો
ગોળી રાખો ગોળીઓ.
એ તો હવે તો
એ ગોળિયા ઉપર ગોળી કરી છે તોય મારો પેલો બેસતો નહીં.
હા,
વાપલ્યો, આ તો એવું ટાટું ટાટું બોલે પણ ખોડો કાઢી નાખે એવો છે.
હા એમ એવું બોલે છે.
હા, તારે મારે મેકવા બદલે રાખવો પડે.
અને અમે શું કહેતા ખબર છે?
ઘર મકાન લઈને વેચાતું આલ્યું છે અને હવે તાળો મારીને જતા રહે એમ ચાલે. મારે વસ્તુ મેકવી જ લાવવી મેલવી.
એટલે ઘર તમે આલ્યું પૂરું છે વેસાતું,
હા, ના, આટલું મારા થકું
પેલું લખણ કર્યું તું
હું લખણ કરેલું પડ્યું ચોપડા મારે.
લખણ કર્યું છે, લખણ કર્યું છે.
ઓય
આગેવાન?
હા
આપણે મુઠે કોઈ મેળ આવશે ને કીધું, પણ લખણ ઓછો હે.
હા, લખણ ઓછું કર્યું છે.
હા
પણ મારી વાત હોભળો,
હા
હા બોલો.
મારી વાત હોભળો.
હા
હા,
હા
ઈ તો જે આટલું તમે લસ્યું નહીં, 4 લાખ રૂપિયા આલ્યા છે.
હે હું નતો કહેતો. આયો મારો છો.
હવે શીરો આ તો કે લખણ
હોય
અલ્યા, ચમ તારે કીધું તો બોલી કરી હતી ને
આટલો નહીં લસ્યું,
ચોક ના લખ્યું તને ચી ખબર નહીં.
ખબર તો છે, પણ હવે તમારા આટલાના પૈસા અમારે તમારે ના જેવા, અમારે આટલો તમારા વળીને આપવું ના હકે.
હારું, મારા પૈસા આવી ગયો હડો તાર.
એ વેરશીરો મુખે એમ કરે ને.
હા, આ બે જણા કે છે આગેવાન આયા છે આપણે.
હવે આપણે આગેવાન, એ આગેવાન, આપણે મુખે એમ કરો, કાયમીટ હોયના માથાકૂટ થાય છે, કાયમીટ માથાકૂટ થાય છે.
આ 80 વર્ષના આગેવાન છે, કોઈ ખોટું બોલે નહીં.
હવે
એટલે આપણે હવે ગોવિંદરામને કહે કે વેરશીરામને આટડાના પૈસા હાલે રા.
હા,
હા,
તો આપણે એવો ન્યા આવે છે ભાઈ આપણને તો.
આ જોવા, આ આગેવાન ને આ દરબાર ને બેન લાયા છે
હા,
હા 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 હા,
આ ન્યા કરવા.
હોય હોય
હા
તો મેં કે બોલાયા છે.
ત્યાં ઘરમાં
એમ તા મોવડ કીધું મારા બદલે આયા.
ઉવે ના રે, મેં ફોન કર્યો ને ગોવિંદરામની મેલ્યા હતા.
એટલે હવે હું કેમ કરો
સુખ શાંતિ આપણે હારી પટાઈ જ તો. મારે ખટપટ ને ઝટપટ જોવે જ નહીં.
હવે તમે
વાત વ્યવહાર છે, પૈસા હાલવા છે
પણ પૈસા જો જો હું તમને કહું,
પૈસા હાલવા છે.
ને હવે હાલે જ જેવા છે.
પણ પૈસા આલજો તો પૈસા
હોય
એ બંડી હારી કેટલા પૈસા કેટલા રાતનું છે?
ઘર રાખો તો હવે તો સરપંચ ના થાય.
તારે
હા, રાખવું કોઈ વ્યવસ્થિત રાખવું.
ઊભા થઈને વાત.
ઊભા થઈને કહો વાત.
હા, ઘર રાખવું ના વ્યવસ્થિત રાખવું. હવે ઘરનું સરપંચ ના કરો કુદાડો.
સાચી વાત છે, ભાળો ખરી વાત કે છે.
હા,
આગેવાન કી છે હાસુ છે.
આગેવાન હાસી કે તમારી વાત હાસી છે,
હા,
અચ્છા, હાજર વાત તારે.
તો હવે પૈસા ભરી જેવા છે.
હા,
એ આગેવાન,
પૈસા ભરી જાય.
લાવો.
અને હું
આગેવાન બેહો, હવે પૈસા આપણને આલશી.
હા
શું કહેતો હતો ખબર ને?
હા
આપણે ખટપટ ને ધટપટ થાવી જોવે નહીં. સુખ શાંતિ તમે કો પ્રેમસી કે આટલા પૈસા આટલે બોલ કેટલા લેવા તારે પૂછો હવે,
હા હા, ચલો લેવાના છે બોલો.
પૂછો.
મારા આટલા 50,000
50,000,
50,000.
હોવે.
50,000.
હા,
હા કે તમે હવે કહો જેટલા લે આ લ્યો.
હવે 50,000 તો કોઈ નહીં.
અલ્યા તમારે આટલો આટલો છે ને 50,000 તો ના હોય, આમ
50,000 કોઈ નહીં.
એટલે ગોવિંદરામ તમે મુકેમ કરો
સમજીને બોલો.
એ સમજી બોલ્યા નહીં.
ને એ તો સમજીને બોલા ના ઓછું કરશે, પણ આ કાયમી તો કંકાશ આપણે કાઢો.
હા
લાગ્યું હોય ને?
હા
હા, 25,000 રૂપિયા આલું મો.
હા
હો,
હા
વેચી અમને 25,000 આલું.
હા, હાલો.
લો, હા, ગણે આવે ગણી ના ફટાફટ આવે આવે આવાથી આવે.
ગણવા પડશે કે પૈસા તો ગણી ના લા એટલે કોઈ ભૂલ ના પડે.
ઓય,
આ તો
લ્યો આગેવાન, આ પૈસા આલજો.
હા, લો. હા, હાલજો. હા, રમેશ બાબુ.
હો
હા હા, પૈસા જણા જો વેચો.
લાવો, એ તો હાલવા પડે ને ભાઈ પૈસા તો આપણે કેમ કે કોઈનું સારું કરાશે આપે તો ગામમાં સારું કરે તાર તો હા આપણને હા દેશે.
હા, ઓય, હા, આયા કરાયા.
હા, એ તો બધું કમ્પ્લીટ દઉં.
હા, પૂરો કપડે કરી નાખવાનું.
અને પછી સોપડી નક્કી પડું.
લા
એ તો હું લસી નાખ્યું.
હા
આ તમારા આઠડાના તમારા 25,000 રૂપિયા પૂરેપૂરા આવી ગયા છે.
હા
હવે આજથી તમારે ઘરમાં લેવું કે જેવું હવે ના આવવાનું.
બરાબર. આ 25,000 પૂરા છે, હવે
ઈ
આ ના
ગણતો નથી. તમે આગેવાન છો, વિશ્વાસ છે તમારો.
હા, પૂરા પૂરા પૂરે પૂરા.
અમને વિશ્વાસ છે.
હા, ખોટું કરે ને.
હા, ના ના, ખોટું ના કરા.
હા સારું તાર હો.
જો હાડો તા એ શું કીધા દો.
એ હા,
એ શું કીધા તું?
આ 4 લાખ તો મકાનના લીધા અને આ ફેર ઉપર આટડાના 25,000 લીધા. એવી હોશિયારી જોવે.
તમારો શાંતિ દે.
હા, શાંતિ.
હા, શાંતિ શાંતિ.
હા.
હે
આવો આવો.
હા,
આવરા.
ઓહો હો, જલારામ, શાંતિ શાંતિ હો.
એ હમણાં.
જય માતા. ભાઈ, તમે અરે ઘર રાખ્યું?
હવે મકાન રાખ્યું, મકાન મેં રાખ્યું એટલે મકાન રાખ્યું પેલા જોના નહીં પેલો
હા, કન્યા લાઈ તો મકાન કન્યા લાઈ તું
મકાન હણાયો ગોવિંદરો મેં કોક મકાન તો આખું રાહ રાખવાનું હોય.
એમ. અમે શું તું આખું હોય મકાન તો મકાન બધું આવી ગયું.
અરે મેં વાંચ્યો, મને કુકારો પાડ્યો નહીં અને આટલા આળિયાનો જગ્યા રોકાણ કરી કે આ આળિયું મારું.
હા, એમ, બરાબર.
એટલે હું મારું પેલું કહો તમે આ એક દાડો આવશે, પછી બે દાડા છે અને કોઈ ડબલન, કોઈ રૂગડન, કોઈ સતરિયું એવું બધું મેલે, મને ઊંઘવા જ ના દે.
હા,
ગમ છું તો ફોન આવે, કોઈ ગયો તો ફોન આવે, મારે જાઉં છું.
પછી શું કર્યું?
પછી હું પાછી આ આગેવાનને ભેગા કર્યા. આગેવાન,
આગેવાન છે રે.
અમે આયા.
આ આગેવાનથી
હા હા,
હા, મોટી પાઘડી વાળા છે તો
આ આગેવાનને કીધું ભેગા કરી હું આ છટપટ ને ઘટપટ છોડાવો મને.
મટાડવું પડે. બરાબર.
25 તો 25 પચાસ કહેતા હતા, પછી 25,000માં પટાઈ.
જો મિત્રો, ઘર રાખો ને આપણે તો આખું ઘર જ રખવરાય.
હા,
આવા આટડા પછી વાપરવા ના હલવરાય. પૈસા ખર્ચ્યા હોય જો એક આટડા બદલે 25,000 રૂપિયા ભરવા પડ્યા, બરાબર.
હવે
હવે હેડો, આવા કોઈ ઘર રખાવતા ના, હવે ના કઈ સમય હલવાઈ જાઓ.
અને એમાં બીજું શું હતું, હવે ઘર રાખો ત્યાં ખૂણો હોય ને તો જોઈને વિચાર કરીને રાખજો,
હા, હવે એને ઘરે થઈ જાય પાછા.
હા,
ન કે આ તો કે ઘર આલ્યું ખૂણો મારો સંડાસ કરે પણ ઉપર જ થાય.
હા, પૈસા
જલારામ, એ જલારામ, લખણ તો હોવું જોઈએ કે?
હા.
લખણ તો હું જ જોઈ તાર.
ખૂણાના ખૂણા બધા શકે.
હા.
ચલો ભાઈ.
આ મારો બનાસકોઠો આ.